વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, કાવ્ય ત્રણ અમે ઉગાર્યા ચંદ્રહાસ, આખ્યાન ખંડ છે પ્રેમાનંદ. જોઈશું સ્વાધ્યાય. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો જોઈશું એક, વેશ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? વેશ્યા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વેશ્યા અહીં આવી છે એની જાણ ઘોડો સ્વામી ચંદ્રહાસને કરે એમ તે ઈચ્છે છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, વેશ્યા વેશ્યાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? વેશ્યાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેના ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, દુષ્ટબુદ્ધિ પ્રધાને કાગળમાં શો સંદેશો લખ્યો હતો? તો જોઈશું એનો જવાબ, દુષ્ટબુદ્ધિ પ્રધાને ચંદ્રહાસને વિષ દેવાનો સંદેશો લખ્યો હતો. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, વેશ્યાએ વિષનું વિષયા કેવી રીતે કર્યું? જવાબ, વેશ્યાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજી બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી વિષયા કર્યું. તો જોઈશું પ્રશ્ન નંબર બે, નીચેના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. ચંદ્રહાસનું મનોહર રૂપ. ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વેશ્યા શોક શા માટે અનુભવે છે? એનો જવાબ જોઈશું. ચંદ્રહાસનું મનોહર રૂપ જોતાં જ વેશ્યા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તત્ક્ષણ વિચારે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહદમન કર્યા હોય તે જ એના ઘરની નાર હોય. જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર ભરથાર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? આવા વિચારથી વેશ્યા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે. પ્રશ્ન બે, ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વેશ્યાએ શી પ્રતિક્રિયા આપી? એનો જવાબ જોઈશું. વેશ્યાએ ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચ્યો. એમાં પિતાએ પુત્રને ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત લખેલી. પિતાનો આ સંદેશો વાંચતા જ તે છણકો કરે છે. આવું લખતા પિતાના હાથ કંપાઈ જવા જોઈએ. જોકે વેશ્યામાં કોઠાસૂઝ છે. તે તત્ક્ષણ સમયસૂચકતા વાપરે છે. પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે, બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખલા વડે વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી વિષ્યા લખી નાખી એ પત્ર ચૂપચાપ ચંદ્રહાસને કમરમાં બાંધી દે છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, ચંદ્રહાસ કેવી રીતે ઉગાર્યો? એનો જવાબ જોઈશું. પત્રમાં પિતાએ તેના પુત્ર મદનને ચંદ્રહાસને વિષ આપવાનું લખ્યું હતું. આ પત્ર વિષ્યાના હાથમાં આવતા તેણે આ હકીકત જાણી વિષ્યાએ તત્ક્ષણ સમયસૂચકતા વાપરી પોતાની હૈયાશુદ્ધિથી તેણે તરત જ તેના એક નેત્રમાંથી કાજળ કાઢ્યું, બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે પત્રમાં લખેલ વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી દઈ વિષ્યાનું વિષ્યા કરી નાખ્યું. આ રીતે ચંદ્રહાસ ઉગાર્યો. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, ચંદ્રહાસને જોઈને વિષ્યા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? એનો જવાબ જોઈશું. ચંદ્રહાસના રૂપ, રંગ અને તેજ પર તે વારી જાય છે. તેને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરકી નાખી. એ ક્ષણે તેના મનમાં મંથન શરૂ થાય છે. જે નારીએ જપ, તપ, વ્રત અને દેહદમન કર્યા હશે તેને જ આવો ભરથાર મળે છે. પોતે તો એવી ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે, તેણે તો એક પણ પુણ્ય કર્યું નથી તો બીજી તેને આવો રૂપાળો સ્વામી ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈને વિષ્યા આ પ્રકારનું મનોમંથન અનુભવે છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર ચાર, મુદ્દાસર નોંધ લખો. જોઈશું ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. પ્રેમાનંદે વિષ્યાના મુખે ચંદ્રહાસના ઘોડાના રૂપરંગની પ્રશંસા કરી છે. ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો છે. તેનો મુખ બાંધવાનું દોરડાનું ગાળિયું રત્નજડિત છે, જાણે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય. તેના પેગોડા પણ સુંદર છે અને તેનું પલાણ પણ રત્નજડિત છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, ચંદ્રહાસનું પાત્રાલેખન કરો. ચંદ્રહાસ એક સોહામણો યુવાન છે. તેના કમળ જેવા સુંદર મુખની ભ્રુકુટી ઉપર ભમરા ગુંજારવ કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે એમ એના ગળામાં મોતીનો હાર શોભે છે. એનું નાક પોપટની ચાંચ જેવું છે, જાણે તેના અધ્ધરબિંબને શોભાવે છે. કાનમાં ચંદ્ર અને સૂર્ય જેવા કુંડળ શોભે છે. તેના દાંત દાડમની કળી જેવા છે. તેનો કંઠ કપોત જેવો, હાથ કુંજર એટલે હાથી જેવા અને કમળના રંગ જેવી હથેળી છે. તેણે બાય પર બાજુબંધ, બેરેખા અને બે રેખા, આંગળીમાં વીંટી ઇત્યાદિ ઘરેણાં પહેર્યાં છે. ચંદ્રહાસના આવા રૂપ, રંગ અને તેજથી અંજાઈ ગયેલી વિષયા પર જાણે પ્રેમની ભૂરકી નાખી આવા સોહામણા ચંદ્રહાસ સાથે લગ્ન કરવા ઈર્ષ્યા વિષયા ઉતાવળી થઈ છે. કવિ પ્રેમાનંદે ચંદ્રહાસના દેહસૌંદર્યને ઉપમા, રૂપક અને ઉત્પ્રેક્ષા અલંકારથી શણગારીને તેની કમનીય કાયાનું ચિત્રાત્મક વર્ણન કર્યું છે. તેના સૌંદર્યની મુક્તકંઠે પ્રશંસા કરી છે.